શિવ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હવે રેડી થઈ ગયા, પણ વરસાદ આવે છે ને એટલે થોડીક વાર શિવ ઊભી ગઈ, વરસાદ વયો જાય પછી જઈએ ને. ક્યાં દાદા? એરિયા વા એરિયા ચોરિયા બાબા ભાઈ ને દાદા ને છે ને આવી પણ આપડી વરસાદ વયો જાય ને તો પછી તને મૂકી જાય. Tata bye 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 માર દીકો.
Bye bye.
વાહ, દાદા પાસે હશે ચાવી. હાલ દાદાને પૂછજે, એક ચાવી તમારી પાસે છે. જોવા દાદા હોય હાલ પૂછીએ. હાલવા મને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં ને તો વાંધો નહીં. અમારે છે ને પપ્પા હવારમાં વેલા વૈયા ગયા હતા ટ્રેક્ટર હાંકવા, પણ એમાં એવું છે ને કે વરસાદને હાંકવા નતું દેવું ને બે વાર હરેવડા આવી ગયા. જો હજી થોડું થોડું ફર્યું ભીનું જ છે ને જ્યાં સીવુંને તૈયાર કરી લીધી ને ત્યાં તો પાછું હરેવડું આવી ગયું. તે ખડીક પછી સીવુંને કહું ઊભી રહે, હું પછી જાજો હતી. હવે પપ્પા એને મૂકવા ગયા હતી કે ખડીક રહીને હાલશે. તી પપ્પા ભાઈ આવ્યા છે, તી પપ્પા ભાઈ હવે ઓલું કરે શેડે ઓલાજી રહી ગયા.
મોલકા ટેક આવે.
હા, ઈ રહી ગયા હોય ને ટ્રેક્ટર વારીએ ત્યાં પારા ચડાવવાના, તી હવે એટલામાં પારા ચડાવે છે, એટલામાં ટ્રેક્ટર હાલી ગયું ને ત્યાં શેડા હોય જો પારા ચડાવવાનું કામ કરે. પપ્પા હમણાં પાછા આવશે ને ઘડીક રહીને તો અહીંયા હાલશે ખેતરમાં ને ખેતરમાં પછી ટ્રેક્ટર મૂકી ને આવતા રહ્યા. કા
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને હવાર હવારના. તો એવું છે વરસાદનું તો ખેડૂને ધાર્યું કામ થાય નહીં.
ધાર્યું કામ થાય નહીં. હાંજે આપણે એમ વિચારીએ કે સવારે ઉઠીને છટા કરી નાખીએ.
હા હા, સાંજે તો કેતા હતા હવાર મેં કે વેલું જોડી દેવું, તે કે બપોર પછી પારાય બંધ થઈ જાય, પણ જો રહી ગયું ને.
હા, ને જોડી દીધું. વેલા વૈયા ગયા હતા, ચા પીને વેલા વૈયા ગયા હતા.
હા, વેલા વાઈ ગયા તા. જો ખેતરમાં ને ખેતરમાં રહ્યું ટ્રેક્ટર.
ને હવે જો અસલ વરાપે ની
હવે વરાપે, હવે હમણાં લગભગ શિવન મૂકીને આવતા જ રહે અને જોડશે
હવે આવતા રહે. ઠાવકો પવન નીકળો હતી તી એવું કરશે.
પાછું. હું આપણે ભીમાનું લીખ્યું લઈ આવ્યું લઈ આવ્યા તે હવે પછી એને તાણવા જોઈએ ને.
હા હા, ઈ જ ને, એકા બીજા હલાવીએ એટલે એકા બીજાની વસ્તુ ટાણે આપણે લઈ ગયા હોય તો એકા બીજાને એવરી કરે તઈ થાય, અટાણ બધાને કામ હોય.
હા હા, ઉતામળ હોય બધાને. ઈ જો દાંતી આખે, ઈ દાંતી પૂરી કરીને સીધા ઈ પારા તાણવા માંડે.
હમ હા, ઈ કાલ કેતા હતા, હું ગઈ તૈયા. હવે એવું છે આમાં. ને ગઈકાલે આપણે કોમેન્ટનો વિડીયો બનાવ્યો, ઘણા એની તો કોમેન્ટ રહી ગઈ હતી ને આજે હું કોમેન્ટના જવાબ દેતી હતી તો અહીંયા એક તો છે ને જો ગઈકાલે એમાં એવું થયું ને કે દેવભાઈનો બર્થડે હતો, એની આગલે દીએ કીધું હતું કે મારા જેઠાણી દીકરાનો બર્થડે છે બેનવે, તો દેવભાઈનો બર્થડે હતો તો સોરી કે પછી કઈ કાલ કોમેન્ટના જવાબ દેતા હતા ને એમાં પછી કઈ ધ્યાન જ ન ગયું ને તે રહી ગયો બર્થડે વિશ કરવાનો. તો તમને એમ થતું હોય છે કે કિરણબેને બર્થડે વિશ ન કર્યો, પણ હાઈસન મન મગજમાંથી જ નીકળી ગયું હતું એ કોમેન્ટનું. તે હવે આજ તો કરી દઉં, હવે બર્થડે તમારો વયો ગયો, પણ દેવભાઈ અમારા તરફથી છે ને બર્થડે ની જાજી બધી શુભકામનાઓ.
ને સોરી કે કંઈક કંઈક આપણાથી ભૂલાઈ જાય કોમેન્ટ, તમે તો કઈ રીતે પણ અમારાથી ભૂલાઈ ગઈ. ને આજ છે ને અંકિતાબેનનો બર્થડે છે, તો તમારા જેના આગળ હજી જણાવે છે કે અમારો પાંચ તારીખે છે, અમારો વીસ તારીખે છે, તો એક એક દી અગાઉ જ બતાવી છે ને કેજો, નકર પછી મને તો એટલી તારીખે હા યાદ ન રહી.
યાદ તો ન રે બધાયનું આપણે.
એટલે તમારે જેનો બર્થડે હોય ને તો એક દી અગાઉ મને આગલા દીએ કહી દેવું, એટલે હું બર્થડે વિડીયો વિડીયોમાં વિશ કરી દઈ. તો આજ તો અંકિતાબેનનો બર્થડે છે, એટલે અંકિતાબેનનો કરી દઈએ કે હેપી બર્થડે અંકિતાબેન. હવાર હવાર મેં જો મેં બર્થડે વિશ કરી દઈએ. બર્થડે ની જાજી બધી શુભકામનાઓ, ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો.
હા, બધાને. હા, અંકિતાબેન ને હેપી બર્થડે.
હમ ને હવે એક ખાસ કોમેન્ટ કહેવાની છે કે આપણે મહેસાણાથી શિલ્પાબેન જોવે છે વિડીયો, તો હવે એનું કહેવાનું એમ છે કે શિવાની હાટું થઈ ને એને જો માનતા રાખવી, આમ હરખ હોય ને બધાને એટલો પ્રેમ અમારા પ્રત્યે, શિવાની પ્રત્યે, તો એ એમ કહીશ કે શિવાની બોલે તો છે જ કે, પણ શિવાની ચોખ્ખું બોલતી થઈ જાય ને કે એવા હાટું મારે ઈ કે બહુચરા માતાજીને ઈ કે ચાંદીની જીભ ચડાવવાની કે માનતા રાખવી, તો મારાથી હવે હાવ નાય ન પડાય ને હાવ હાય ન પડાય. એટલે એને કીધું કે તમે વિડીયોમાં કહેજો ઈ કે એ કે માનતા રાખી કે મારે ચાંદીની જીભ ચડાવવાની, તો તમારી શ્રદ્ધાથી તમારા મનથી તમે એ રાખો, પણ મારાથી હાવ હાય ન પડાય નાય ન પડાય.
નાઈ ન પડાય. હા
હા પાડું તોય બીજા માણસો હું તો મતલબ કાઢે, એ ના પાડું તોય હું તો મતલબ કાઢે.
હા
એટલે તમે તમારા મનથી એ રાખવી હોય ન રાખવી હોય એ તમારી રીતે, તમારા શિવાની પ્રત્યે પ્રેમ છે એટલો, તો અમને તો એ જાણીને બહુ ખુશી થઈ કે
હા, કે તમે એટલો અમારા માટે પ્રેમ કરો છો.
તમે અમને એટલો પ્રેમ કરો કે આટલું કરો અમારા હાટું, એ જ અમારા માટે બહુ કહેવાય. તો આગળ અમારું કોઈ કામ પડે અમારું તો કહેજો, જો માનતા રાખો તો અમારું કોઈ કામ પડે તો કહેજો, બાકી આગળ મને હવે જણાવજો, બરાબર ને?
હા,
હમ તો હાલો હવે છે ને ચા પાણી આખડી ટાઈમ થઈ જાય એટલે પપ્પા ભાઈ ચા પાણી કરીને દઈ દે. કાલ કેવું કર્યું મમ્મી શિવ?
<laughs> સવાર મેં દાદાને ચા દેવા આવે, એ તું ચા બનાવતી હોય એટલે કે કે જા દાદાને રકાબી દે, એટલે પોતે એક રકાબી ન લઈ આવી.
કાલ હા
એમને ખબર હોય કે પપ્પાભાઈ ની ચા દેવાનો છે, તે બે રકાબી લઈ આવી પછી આજુબાજુ જોતી હતી
હા જોતી હતી તી મેં કીધું શિવું કે દાદાને ચા દેવાઈ ગયો ને પપ્પા ભાઈ છે ને તઈ વયા ગયા હતા ખેતરમાં, તી પપ્પા કે આકડી પપ્પા ભાઈ પાછા આવે ને તઈ દઈ દે હું કે, તઈ હું ચા બનાવતી હતી.
ખેતરમાં.
તી શિવુને એમ કે પપ્પા ભાઈ ક્યાં, તી ઘડીક વાર આઘા પાસ જોયું, મેં કીધું દાદી તો વાહિંદા કરે, તો મને કે કે પપ્પા ભાઈ,
<laughs> તો એને યાદ કેવું રે કે બીજાને ચા દેવાનો હોય.
મેં કીધું પાછા આવી છે તઈ દઈ દે. યાદ હા આને જો રોટલી ન દઈએ ને ત્યાં સુધી છે ને આમણું ધ્યાન હોય કા બધિયા. બસ હવે બેહી જાજો સાનો મનો. હાલ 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 તો બાર વાગી ગયા ને હવે છે ને પપ્પા ગયા શિવુને તેડવા. કામ છે ને કઈ થયું નહીં ખેતરમાં. એમ હતું કે હમણાં થાહે થાહે, પણ ઘણી ઘણી હરેવડા આવી જાય ને કામ તો કઈ ખેતરમાં થયું નહીં. હવે પપ્પા કે હું શિવુને તેડી આવું ઈ કે, ને પછી ખાવા બેહું. જો આજ છે ને શાક કેવાનું બનાવ્યું?
આજે કર્યું દૂધી ચણાનું શાક કર્યું.
દૂધી ને ચણાની દાળ, મસ્તીનું શાક બને દૂધી ને ચણાની દાળ.
હા,
તમે કોણ કોણ બનાવો ને એ કોમેન્ટમાં જરૂરથી કહેજો.
જો આપણે એકલું દૂધીનું બનાવીએ તોય ફેર પડે અને ચણાની દાળ નાખીએ તોય ફેર પડે.
હા, એ મજા આવી જાય આ ચણાની દાળ વાળું.
ચણાની દાળ હાથી સવારે છે ને, સવારે વહેલી થોડીક પલાળ દો વાટકામાં, તે એની હારે ચડી જાય ને, નકર દૂધી ચડી જાય ને ચણાની દાળ ચડે નહીં, એટલે પલાળ દો થોડીક વાર.
હા હા, એ હોય તો મુઠ્ઠી હવા મુઠ્ઠી જેટલી જ નાખવાની, જાજી તો હોય નહીં.
હા,
ને મમ્મીએ તો રોટલા ઘડ લીધા, મારે છે ને મારો રોટલો આજે અલગ ઘડવો.
કા વરી અલગ કેમ?
આ રહ્યો લોટ સાયરો, મારે તો અલગ ઘડવો લે મારો રોટલો.
ઓય, આ તો ઓલો શિવું ને હનો ભાંગવો કા શિવ, એવું તો બને જ ને, એટલે જ હું તને પૂછું કે કા.
હા, એ એવું કઈ બને મમ્મી, એવું બને કઈ, એવું બને.
હા, શિવું છે ને લાડવાનો હનો લીધો તેનો હનો ભાંગી જાય.
ત્રણ દીથિયાની કેમ કરે મમ્મી કયો?
હા, આમ આમ પાસે હાથ કેવા કરે.
હાથ તો એવા અસલ ને હાવ આમ આમ કરે, ગમે તે પૂછીએ ને.
એ કાલ મેં એને છે ને ઓલી નાન ખટાઈ હતી, તો મેં કીધું તાર આ, મેં કીધું લાડવો છે ને, તો કે ના નાન ખટાઈ.
હમ જો
મેં કીધું ગોળ ગોળ છે ચોરસ ને ના ગોળ બે હતી, એટલે મેં કીધું લાડવા જેવી તાર નાન ખટાઈ જોઈએ ને, ઓલી આપણે લાડવો, આ મેં કીધું લાડવો છે ને, મેં કીધું તો કે ના.
ગોળ બે. હા જો એ માને નહીં પછી તે મેં
એ કેવી ખબર પડે કે આ લાડવો ન, એટલે મેં કીધું આ ગોળ ગોળ જો લાડવો છે, આલા લાડવો ખાવો ને, તો મેં કીધું લાડવા જેવી જ છે ને, લાડવો છે ને, તો કે ના લાડવો નથી.
એ વાત ખોટી. તે બે ત્રણ દીથિયાની આમ આમ જ કરે, ગમે તે પૂછે કે તાર શું ખાવું, તો બસ એક જ કહીશ લાડવો.
હા
મેં કીધું મમ્મીને બે રોટલા થાય ને એટલો જાડો લોટ પડ્યો ને હમણાં જાડો લોટ દરી ને ઓલું કરીએ બનાવીએ, પણ એવું છે કે હમણાં તહેવાર આવે તે ત્યાં બનાવવાના છે ને તડકો પડે ને તો છે ને જાડું દળવામાં દરીએ ને એ અસલનું આવે, નકર છે ને હરખું આવતું ને. એટલે મમ્મીને કહું બે રોટલા જેટલો લોટ પડ્યો હતી, તમે રોટલા ઘડી લીધા ને તો વાહન લગણ હું આ રોટલો બનાવી નાખું. લાઇટ તો જો કે અટાણે નથી, લાઇટ આવી છે તે મિક્સરમાં ભૂકો થાય તે રોટલો તાવડી માંડેલ છે ને તે ઘડીને મૂકી દઉં, તે ઠરી જાહે ને તો લાઇટ જઈ આવી છે તે પછી એમ ભૂકો કરી ને એને ગરકીને પાક મૂકી ને ઈ ને એને કાકો સમજી જાહે બે.
હા, સમજી જા. આમાં ઠાવકું મોણ નાખજે રોટલામાં, કારણ કે આપણે પીંડીઓ કરીને તરવા તો ન, એટલે ઓલો ઠાવકો રો મોણ નાખ્યું હોય ને તો રોટલો સારો થાય.
ઠાવકું મોણ નાખ. હા, ઠાવકું મોણ નાખ. હા તે હાલો તો એ હવે હું બનાવીને મૂકી દઉં, પછી લાઇટ આવશે તો અહીંયા આગળનું કહી દઉં.
હા
બાકી શિવુન કેવું નથી, શિવુન અચાનક મમ્મી લાડવા બની જાય ને તો અહીંયા છે ને આપણે દેવું, પછી એના રિએક્શન જોજો, એ રાજી થાય ને જઈએ આપણે નાના બાળકોને કંઈક એની મનગમતી ભાવતી વસ્તુ તમે જોજો અચાનક એની સામે લઈ આવશો ને એટલું હરખા હે આમ કે આપણે તેને હરખ જોઈને હવામાં આપણે એવા હરખાઈએ.
હા, તો હાવ રાજી રાજી થઈ ગયા હે. હા હા, એનો હનો ભાંગી જાય કે મેં લાડવો ખાધો.
આનો ભાંગી આ લાડવો ખાધો. આમ તો ગોળ કીન શરવું કરીને દે તને ખબર પડી જાય. ગોળ કીન શરવું કરીને લાડવો વાર દઉં તો એને ખબર પડી જાય છે.
કાલ હું કાકા પરમદી મેં નતો કીધું આ સુરમો કરીને ખાલે લાડવો કરી લે તો અહમાં માંડી હતી.
લાડવા તો જો તૈયાર થઈ ગયા. હવે જઈએ આપણે છે ને શિવ પાસે લઈને. તો મેં શિવને કીધું તું કે આખું બંધ કરી જા, હું તારા હાટું કંઈક લેતી આવું. તો હું કહું તો આખું ખોલજે, બંધ કરજે, બંધ કરજે, બંધ કરી જા.
ખાવા બંધ કરજે.
હું કહું ને તઈએ ખોલવાની.
વાવ,
એ શું આવ્યું છે?
ઓહો, આહા, લાડવા એ લે.
તું કહેતી હતી ને કે મારે લાડવા ખાવા કહેતી હતી ને?
ઓહો,
હા, તે તારા હાટું બનાવ્યા લાડવા. હું બનાવ્યું?
વાવ, કેવડા છે, કેમ છે? ગોળ ગોળ. હા, કેવા, કેટલા? હા, ગોળ ગોળ.
હા હા એ
વાવ.
હા તો હાલો ઉપાડો લાડવો, એમાંથી લાડવો ઉપાડો. હા ઈ ઉપાડો.
હા, ત્યાંથી હા ઉપર એટલે નીકળે.
એ
હા, ઓહો, કેવા બન્યા? હા, મસ્ત બન્યા.
મસ્ત બન્યા. હમ આખો માર દીકરો ઉકાળ છે ને. હમ શિવું ક્યાં ગઈ મમ્મી? આકડી તો રમતી હતી અહીં.
ખબર હે?
જતો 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 અરખાણી અરખાણી. એલે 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 ખોલો ખોડો થઈ ગઈ, ખોડો ખોડો.
લે લે લે, આનો ગોળ ગોળ.
એલે લાડવો ખાઈને હરખાણીશ ને આજ તો? હે, લાડવો ખાઈને હરખાણીશ ને? હા, હવે ખાવો છો તાન? હુતી તો અહીં લાડવો ખાતો નટાણ ઉઠીને લાડવો એમ એમ. હાલ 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 પાછું કરી, હાલ બેહી જા. હું કહું કે શિવ ક્યાં? જો શિવ હતાઈ જા. હો, દેખાય નહીં આગળ. હતાઈ જા, બેહી જા. હમ શિવ આગળ રમતી હતી, ક્યાં ગઈ?
ઓહો ઓહો હો. હાલ આપણે બે લાડવો ખાઈ માં દીકરી. કાકા આવ્યા?
હા.
આવી ગયા. તો તું એને કહેજે કે આજ લાડવો બનાવ્યો, કેમ કહીશ? બસ હવે એને પછી એક ધાર્યું થાય. આજ તો દાદા ટ્રેક્ટર હાકીને આવતા રહ્યા ને.
હા.
આજ છે ને તો હુતી હતી ને તો અહીંયા જાવતા રહ્યા ટ્રેક્ટર હાકીને, એટલે આજે તારો મેળ નો આવ્યો. બે દી થયા હાંકતી ને ટ્રેક્ટર દાદા ફેરી. હે હાંકતી ને?
હા.
હા, તે આજ મેળ નો આવ્યો ને, હવે એમને એમ બેઠી આજ તો બંધ ટ્રેક્ટરમાં કે ને. એમ તો શિવું ના આવડે ચાવીને ક્યાં લગાવવાની હોય, ક્યાં લગાવવાની હોય કે જોઈ ક્યાં જોયું, ત્યાં જોઈ ચાવી લગાવવાની. પછી લાઈટ ક્યાંથી થાય?
આઈ.
ત્યાંથી લાઈટ થાય. પછી કેમ જવા દેવાની? તે આજ નવું ટી શર્ટ પહેર્યું છે.
હા.
નવું દેખે એટલે પછી શિવાની રેવાય નહીં, પહેરવું જ જોઈએ નહીં. હા, એ તો માઇક લગાવ્યું ને, હવે તો શિવન માઇક લગાવવું જ જોઈએ ને.
હમ.
હમ.